એક જૈન સાધુએ એક 19 વર્ષની યુવતી પર દુષ્કર્મની ઘટના જ્યારે સામે આવી ત્યારે આખા ગુજરાતની અંદર આ બાબતે ચકચાર મચી ગયો હતો. નમસ્કાર. સુરતમાં 8 વર્ષ પહેલાં એક 19 વર્ષની યુવતી પર દુષ્કર્મ કરનાર જૈન સાધુ પર આજે સુરતની કોર્ટે એક મહત્ત્વનો ચુકાદો જાહેર કર્યો છે અને આ સાધુને 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. તો આ ચકચારી કેસ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 2017માં સુરતના ટીમલિયાવાડ જૈન દિગંબર જૈન ઉપાશ્રયની અંદર એક જૈન સાધુએ એક 19 વર્ષની યુવતી પર દુષ્કર્મની ઘટના જ્યારે સામે આવી ત્યારે આખા ગુજરાતની અંદર આ બાબતે ચકચાર મચી ગયો હતો. અને શરૂઆતમાં આ જૈન સાધુ નાને ના જ પાડ્યા કરતો હતો, પરંતુ જ્યારે પોલીસની પાસે પુરાવા અને બધું સામે આવ્યું ત્યારે ઓક્ટોબર 2017ની અંદર આ શાંતિ સાગર નામના દિગંબર જૈન સાધુની ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ 7.5 વર્ષથી આ શાંતિ સાગર જેલમાં હવા ખાતો હતો. હવે આજે ગઈકાલે સુરતની કોર્ટે શાંતિ સાગરને દોષી જાહેર કરી દીધેલો અને આજે ચુકાદો આવ્યો છે અને શાંતિ સાગરને 10 વર્ષની સજા કોર્ટે ફટકારી છે. સજા વિશે તમારી સાથે વાત કરીશ. પહેલાં જે ઘટના બનેલી હતી એના વિશે હું તમારી સાથે સંક્ષિપ્તમાં તમને માહિતી આપી દઉં કે વાત એમ બનેલી હતી કે એક ભરૂચમાં રહેતા માતા પિતા આ શાંતિ સાગરના ભક્ત હતા, શાંતિ સાગરને ગુરુ માનતા હતા અને માતા પિતા વારંવાર આ શાંતિ સાગરને મળવા માટે આવતા હતા અને ટીમલિયાવાડના ઉપાશ્રયની અંદર આ શાંતિ સાગર રહેતો હતો. એ પછી શાંતિ સાગરે એક દિવસ માતા પિતાને બોલાવ્યા અને સાથે એમની દીકરીને પણ બોલાવવામાં આવી અને એનો ભાઈ, દીકરીનો ભાઈને પણ બોલાવવામાં આવ્યો. અને આ શાંતિ સાગર છે એની પહેલેથી જ જે માનસિકતા હતી એ વિકૃત હતી, કારણ કે એ યુવતીની પાસેથી વોટ્સઅપ પર નગ્ન ફોટા મંગાવતો હતો અને માતા પિતાને એવું કહેતો હતો કે વિધિ માટે નગ્ન ફોટા જરૂરી છે. હવે માતા પિતા અને એમનો જે પરિવાર જ્યારે ટીમલિયાવાડ ઉપાશ્રયની અંદર મળવા માટે આવ્યા ત્યારે આ શાંતિ સાગરે માતા પિતાને ચંદનના લાકડાથી ઘેરાયેલા કુંડાળાની અંદર બેસાડ્યા અને એમને એમ કીધું કે આ એક મંત્ર આપું છું, એનો જાપ કરજો અને આંખ ખોલતા નહીં. અને આ શાંતિ સાગરે માતા પિતાને મંત્ર આપ્યો કે ઓમ રીમ ધનપતિ કુબેરાય નમઃ. અને માતા પિતાને બિચારાને બિલકુલ અંદાજ નહીં કે આનું ખેપાની શાંતિ સાગરના મગજમાં શું ચાલી રહ્યું છે. એ પછી જે યુવતીનો ભાઈ છે એને બીજા રૂમમાં બેસાડી દેવામાં આવ્યો અને આ શાંતિસાગર છે એ રાત્રે યુવતીને પોતાના રૂમમાં બોલાવી અને એની પર દુષ્કર્મ આચર્યું હતું. આ કેસની અંદર જ્યારે આ હાઈ પ્રોફાઇલ કેસ હતો અને ચકચારી કેસ હતો, કારણ કે એક જૈન સાધુ સંકળાયેલો હતો, એટલે કોઈ યુવતી આ દુષ્કર્મની ફરિયાદ કરવાની હિંમત કરી શકે એમ નહોતી, પરંતુ આ યુવતીએ હિંમત કરી અને કેસ કર્યો તો આ પકડાયો અને સાબિત પણ થયું કે એણે દુષ્કર્મ કર્યું હતું. હવે સરકારી વકીલ નયન સુખડવાલાએ મીડિયા સાથેની વાતમાં જાણકારી આપી કે અમે કોર્ટની અંદર સુનાવણી વખતે એવી દલીલ કરી હતી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા કરવામાં આવે, આરોપીને આજીવન કેદની સજા કરવામાં આવે અને પીડિતાને વળતર આપવામાં આવે એવી અમે માંગણી કરેલી હતી. હવે આની અંદર એક વાત સમજવા જેવી છે કે શાંતિસાગર ઓલરેડી 2017થી જેલમાં છે, એટલે કે 7.5 વર્ષનો સમય તો એણે પૂરો કરી નાખ્યો છે. એટલે હવે એણે 2.5 વર્ષ જેલમાં રહેવું પડશે, એટલે ઓક્ટોબર 2027માં આ શાંતિસાગર પાછો છૂટી જશે. આ પહેલાં શાંતિસાગરે જામીન મેળવવા માટે સુપ્રીમ કોર્ટમાં બહુ હવાતિયા મારેલા હતા, પરંતુ એને એક પણ વખત સુપ્રીમ કોર્ટમાંથી જામીન નહોતા મળ્યા. અને આ જ્યારે સુનાવણી ચાલી રહી હતી એ દરમિયાન જે 19 વર્ષની યુવતી હતી પીડિતા, એના પિતાનું પણ અવસાન થઈ ગયું હતું. અને જ્યારે કોર્ટની અંદર આ યુવતી આવતી હતી ત્યારે એણે વેશ બદલીને આવવું પડતું હતું, એટલો બધો પ્રેશર રહેતું હતું. પણ આખરે આ દુષ્કર્મ કરનાર જૈન સાધુને કોર્ટે સજા ફટકારી છે અને હવે 10 વર્ષની સજાનો આદેશ આપવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.